હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. તો આપણે વાડીએ આવી ગયા. કાલે આપણે પારા ને એ તો બધું થઈ ગયું હતું, પણ ધોરિયો કરવાનું રહી ગયું હતું બાકી. એટલે અત્યારમાં સવાર સવારમાં પહેલું કામ તો આપણે ધોરિયો કરવાનું છે. લાઇટ આવે આઠ વાગે ત્યાં ધોરિયો થઈ જાય કમ્પ્લીટ, એટલે ક્યારે ઓરવવાનું થઈ જાય ચાલુ. એટલે દેવાંશીના પપ્પા જો ટ્રેક્ટર લઈને ગયા છે, હવે ધોરિયો કરી નાખી. હવે પાછું આખવું જોઈએ કે નહીં, કે આ એક વારમાં નહીં હાલે, કે હવે પાવડેથી સડાવશું? તો પાછું આખવું જોઈએ એમ.
હા, એક ફરે પાછું માર દેવું એટલે હું ફોરવો ન પડે.
હમ
જો આપણે ફારવું તો હાકી નાખ્યું, કારણ કે અત્યારે બીજું કઈ આમાં બહુ જરૂરિયાત ન હોય, પણ તેમ છતાંય આપણે શું હતું કે ત્રણ ફારવા પૂરેલા હતા ને એટલે એક સાઈડમાં સાડા દીધું, એટલે એક પાસે થોડુંક ફોઈ રહી અને થોડીક આ સાઈડમાં ધૂળી વધારે સૈડી હોય ને આમની સડાવી લઈ જાવડિયા, એટલે આપણો ધોરિયો થઈ ગયો કમ્પ્લીટ. તો આમાં ડાયરેક્ટ પાણી મૂકી દઈ તે હાલે, પણ આપણે ડાયરેક્ટ નથી મૂકવું, કારણ કે આ સાઈડ તો જરૂર નથી, એટલે એ સાઈડની ધૂળ આપણે એસી આ બાજુ ચડાવી દઈ. હે
શું વાર લાગે, થોડીક વાર લાગે. અને એમાં બીજા કામ કરતા હોય ને આપણે ખાલી ઊભા ઊભા જોતા હોય એટલે કઈ વાર લાગે જ નહીં.
હા,
હા,
નહીં એમાં ધોરિયો એટલો ને વાત એટલી. હમણાં સાતસો ફૂટ ધોરિયો કરવો હોય ને તો એમ થાય ઓહો, હા
ઈ પાછું ખોદી ખોદીને કરવું પડે. અને આમાં તો શું છે, ખાલી જરા જરા.
ખાલી ફોરવાની વાત છે. તો
હાલો, લાઈટ આવી ગઈ છે, ફટાફટ કરી નાખો, મોટર ચાલુ કર.
કેટલા વાગ્યા? ધોરિયો જે કાયમી કરતા હોય ને એને તો ખબર જ હોય કે ધોરિયો કેમ કરવું. જો નો જે ધોરિયો કોઈ કર્યો હોય ને આમ કરે, જામ
હમણાં હું એમ જ કરી.
આમ બરોબર. ખરેખર ધોરિયો જ આમ કરે. આમ તમે અહીંથી ધૂળ લઈને આમ સાઈડમાં ચડાવો ને આમ આમ જામ તાહો, અહીંથી ધૂળ લઈને આમ તાહી લેવાની, જા આ રીતે જામ. એટલે આ તમારો છે ને ધોરિયો કરવાની અસલ રીત એમ. જા આ કાયદેસર આમ ધોરિયો સરખો થતો જ અને એટલે ધોરિયો હેલે એમ લાગે ને કે આપણે ખેડૂ હોય. હે ભલે સહી બ્રાહ્મણ પણ આપણો વ્યવસાય વ્યવસાય ખેતી હે એમ.
હા, પણ વ્યવસાય, હા, આપણે ખેતી કરતા હોય તો આમ જ હોય ને, પછી ખેતીનું કામ ઉઠીને આવીને વાડીએ જવાનું હોય આપણે.
તો મંડો હવે ક્યારામાં હરખા ક્યારા કરવા,
એક તો ક્યારા તો હરખા કરી શકે, તો પાણી દેખીને એવી મજા આવે અહીંયા આવી.
પાણી કઈ ન ઘટે.
એમ થાય ધોરી આમ બેઠા જ રહી. પછી ઓલી દુઈ રૂહી દેવાંશી ને ખબર નથી, લોહી પીવે નાવા આવું છે એમ.
હા
કેવી મજા આવે, ઠંડુ ઠંડુ પાણી, કુવાનું ઠંડુ હોય, દારનું ગરમ હોય. હો
આ પડતર થઈ જાય ને એટલે ટાઢું થઈ જાય.
હે
એ પડતર પાણી થાય ને એટલે ઠંડુ થાય.
હમ હાલો, હજી ધોરિયો પહોંચ્યો નથી, હવે પૂગું પૂગું છે.
જો આપણે પાણી તો કમ્પ્લીટ થઈ ગયું ચાલુ, એક કેરો પી ગયો, બીજો કેરો પીએ છે. અને નાનજી બાપા આગળ આગળ ક્યાંક પાણી એક બાજુ હાલે તો ખપારી અડધા તારે લઈને ખેવે જાય ધૂળને કાંકરાને, એટલે પાણી એક સમતલ હાલે. અને આપણે બસો ફૂટનો ક્યારો હોય, લંબાઈ બસો ફૂટ, અને જે આપણે પાંચ ફૂટનો ક્યારો, એટલે તમારે વીસ પડીકીનો અંદાજ રાખવો પડે કે એક ક્યારામાં બસો ફૂટમાં વીસ પડીકી વાવી શકી તમે. પછી થોડા ઘણી વધારે થઈ જાય, કદાચ બાવીસ તેવી થઈ જાય કે પંદર અઢાર અઢાર ઓગણીસ સત્તર રહે.
એ તો બે ત્રણ તરીકેનું આગળ પાછળ થાય, કઈ એક ઝટ ઉધટ ન આવે.
હા, કાં વધી જાય ને કાં ઘટી જાય, એ પછી વાવવા માથે આધાર રહેતો હોય. પણ આપણો અંદાજ એવો છે કે અમે વરહોરે વાવી એટલે બસો ફૂટનો અંદાજે ક્યારો હોય એટલે વીસ પડીકી વવાઈ જાય ફાઇનલ એમ.
આપણે ઓયણીથી વાવી એટલે હો.
હા
હા, પાછો હાથેથી ફેરફાર થતો હોય.
હા, એટલે એ તો કહું છું ફેરફાર થાય, કદાચ હાથે જ વાવે તો થોડુંક વધી જાય, કદાચ બે પડીકી વધારે વવાઈ જાય, બે પડીકી ઓછી વવાય.
હમ
અને આપણે તો ઓયણીનો ટાર્ગેટ હોય. અને બીજા નંબરમાં કે આપણે એંસી પડીકી છે એટલે આપણે ચાર ક્યારા જોહે, એક બે ત્રણ ને ચાર, પણ આપણે છ ક્યારા વાવ્યા છે.
હમ
કદાચ ને કદાચ સત્તર પડીકી વવાય તો આપણે એક ક્યારો કમ્પ્લીટ હોય ને તો પછી ત્યાં તાત્કાલિક કરવો ન પડે.
ઉપાધિ નહીં.
એટલે આપણે અત્યારે વાવ્યા હે ઓરવા હે છ ક્યારા, વાવવાના હે ચાર ક્યારા.
અને મરચી આપણે વાવવાની છે ઓણ વીસ વીઘાની.
હા, એટલે આપણે એંસી પડીકી વાવવાની છે, ચાર વીઘા આપણે ચાર પડીકીનો અંદાજે વાવવાની, એટલે વાંધો ન આવે, થઈ જાય. ચાર પડીકી હોય ને એટલે વીઘો. અને કાયદેસર અત્યારે ઓરવાઈ જાય, જમીન એકદમ સમતલ થઈ જાય, કાંકરા ડૂસો બધું વીણાઈ જાય અને પછી વાવેતર થાય ને એટલે લગભગ એમાં હોય સો ટકા બધું બિયારણ ઉગી જ જાય, ખોટું ન થાય બને ત્યાં લગી.
આયોજન અગાઉથી હોવું જોઈએ.
બહુ અત્યારથી આપણે કાયદેસર સેટિંગ કરીને વાવીને તો વાંધો ન આવે. પછી તાત્કાલિક ઢેફામાં ઘાય ઘા વાવી દઈ તો પછી એમાં પચીસ ટકા બિયારણ ફેલ જાય, સિત્તેર પંચોતેર ટકા ઉગે. અને એ અનુભવ બોલે એટલે વાત કરી, આપણે અનુભવ છે એ હોતા.
આપણે અનુભવમાં તો મરચીમાં તો કઈ બાકી રહ્યું જ નથી.
હા, નથી ઉગ્યા એને રેકોર્ડ છે કે ત્રીસ ત્રીસ ટકા બી ફેલ જાય એમ, ત્રીસ ટકા બી ફેલ ગયેલ છે આપણે, ખબર ને, અતિ ગરમી હોય.
સારી લ્યો. હમ હા, વેલો બહુ રોપ થઈ જાય તોય પ્રશ્ન થાય.
હા,
આ તો આપણે હજી રોપ કરવાની તો વાર છે, આ તો ખાલી ખડ ઉગાવા હાટું તૈયારી છે.
અને અગાઉ રોપ થઈ ને તો ઊંડું નાખવું પડે સેજ, ભલે ઉગે બે દી મોડું, પણ ઊંડું હોય ને તો વાંધો ન આવે.
હમ હમ હમ
પણ શીશરું વાવી દઈએ ને આપણે તો પ્રશ્ન નહીં.
હમ
બાકી ઊંડું હોય એટલે તડકો બહુ ન લાગે, ભલે ઉગે દસ દે પણ એ વાંધો ન આવે. અને ઓલું ઉગે છઠ્ઠે દે પણ એમાં જોખમ રહે, ઉપર બી હે ને સુકાઈ જવાનું.
આપણે રોપ ક્યારે કરશું એ આપણા વ્લોગમાં આવશે જ, જેને રોપ.
આપણે રોપ કરવાની હજી મહિનો દીની વાર છે. આમ તો આજ વીસ તારીખ છે ને, આવતી વીસ તારીખની આડે ગાળે રોપ કરશું.
હા, આસપાસ.
એટલે હજી એક ફીટ મહિનો દીની વાર છે. આજ ઓગણીસ તારીખ છે,
હમ
એટલે મહિનો દી પછી થઈ જાય તો આપણે આને ત્રણ પાણ પાઈ દેવું, ત્રણ દી ને ત્રણ દી. એટલે ત્રણ પાણ પાહું ને એટલે લગભગ બ્યારો ઉગી જાય. પછી રા પાકીને કમ્પ્લીટ કરીને રાખી દેવાનું, પછી પરબર વાવવાનું.
પછી કોઈ કાંટા ઓલા કાંકરા ને બધું વીણી લેવું.
હજી આમાં થાહે હાથ ફેરો, કાકરા વીણા હે, કોઈ કુસો કસ્તો રહી છે એ વીણા હે, પછી રોપ થાય, ત્યાં લગી નહીં થાય. અગાઉ પાણી મૂક્યું હોય તો જમીન આડાહવરી હોય, ફેરફાર એ થઈ જાય સરખી. એટલે પછી ત્યાં રોપ કરવા ટાણે પાણી એક સરખું હાલે. અને બીજા નંબરમાં કે આમાં રાપ હાંકવાની હવે તો બરધું નહીં હાલે, ટ્રેક્ટરની ન હાલે. એનું કારણ છે કે ટ્રેક્ટરની હાલે ને તો ટ્રેક્ટરના શીલા હોય ને એમાં પાણી ભાગે, અને બરધુનું આપણે જે હાંકીને તો એમાં વાંધો ન આવે. એટલે હવે આમાં જે રાપ હાંકશું ને બરધું નહીં હાંકશું, ટ્રેક્ટરની નહીં હાલે, નકર શીલે પાણી સડે. અને એ હાંકવી હોય કદાચ ને સંજોગે બરધુનું સેટિંગ ન આવે એમ હોય તો હાવું પાણી મૂક્યા પછી દસ બાર દી વહી જાય ને પછી હાંકો ને તો જ ન વાંધો આવે. પણ તોય બને ત્યાં લગી બરધું નહીં હાલે ને તો હોય સો ટકા વધારે સારું એમ. પાણી એક સરખું હાલે અને ઓલું શીલામાં ભાગે તમારું.
અત્યારે થઈ ગયો બપોરા ટાઈમ. નાઈટ તમે કેમ થોડાક વાડિયાથી બહાર વગાડી દીધા?
બાર હવા બાર થઈ ગયા. એનું કારણ હતું આપણે ઓલું દાર વાળું ટીસી ભરી ગયું હતું ને, એ ટીસી બદલાવા આવ્યા હતા, પછી કલાક એક ખોટી વધારે થઈ ગયું એવી રીતે.
હમ હમ
બાકી કઈ બીજું કામ નથી કર્યું. ઓલું હોય એ તો ઠીક, આપણે
એ તો હું હતી તો મેં કીધું વળી શું કામે ચડી ગયા, ક્યાંક પાણા ખેતરમાં નથી.
પછી એ બધે ફિટ કર્યો ને શેડા દીધા ને દારની મોટર ચાલુ કરી ને એમાં કલાક વહી ગઈ.
તો મને તેમ થયું ખેતરમાં પાણા નથી વીણવા માંડ્યા ને ક્યાંક એકલા એકલા.
ના ભાઈ, એ મોઢામાં જ ન કઢાય એમ, આ બેન ખાઈ લે.
જમવામાં આપણે બનાવ્યું છે ગુંદાનો સંભારો.
હા, એ ખાવું ને સંભારો ખાવું ને. હા એ
ગુંદાનો સંભારો અમારે બનાવતા એટલી વાર લાગે કે હું રોટલી ને શાક બનાવી લઉં ત્યાં લગન ગુંદાનો સંભારો બને. હાવ કડકડિયો કરવાનો, આમ ખખડે ને એવો. હજી તો આવો બનાવ્યો છે તો રૂહી શું કે ખબર, હજી તો આવો ઓછો કડકડિયો છે લે, એટલે બારી નાખવાનું લે.
હા હા થોડોક ઓછો હે.
હજી તમે એમ કહો કે થોડોક ઓછો છે લે. અને Devansh ને ભાવે છે લુખો ખાય. આપણે હે ને હવે કઈ નથી કરવું, બા કાસરી કરી નાખજો ગુંદાની, એટલે એ તરીને દઈ દેવી.
હે હે
આને એવો સંભારો જોઈ બધાયને
ઈ નો ભાવે.
તો ઈ ન ભાવે, પણ આ ગુંદા બારવાના. હે, અને બા ને છે અગિયારસ, એટલે બા કરે છે ફરાળ ને અમે બધા બેહી જઈ જમવા.
હા હાલો છે, લાવો
હાલો રૂહી દેવાંશી, ધર્મન તારે બેહવું છે કા?
હાલો એ બે જાય. હા બે જઈ ને
એને પણ શાક ભાવવું જોઈએ ને, ચણા લોટનું કર્યુંનું શાક છે.
ભાવે
નો ભાવે તો શેનું શાક ભાવે તને? એને ગુવારનું શાક ભાવે.
હાલો,
હા, અમાર Devansh ને શેનું શાક ભાવે? Devansh, હે, એને ગુવારનું. લ્યો હાલો, આઈ કાલ ગુવારનું બનાવ દે હો.
જો અત્યારે આપણે આવી ગયા છીએ પ્રવીણભાઈની વાડી, એટલે કે આબડોરમાં, કારણ કે એને વાડીને બાંધકામ હાલે છે, એટલે આપણે અહીંયા જવાનું. પણ પેલા અહીંયા કીધું રાજેશભાઈની વાડીએ ચા પાણી પીતા જાય, કારણ કે ભઠ્ઠાનો ચા પીવાની મજા આવે ને એવી ઘરે ગેસનો ચા પીવાની મજા ન આવે કે નહીં જયું બા?
હું તો પીતો નથી, આપને કેમ ખબર પડે?
રાજેશભાઈ અમારે ભઠ્ઠાના કારીગર છે.
તમે ચા નથી પીતા?
નહીં હો, બંધ કરી દીધો, બંધ કરી દીધો ભાઈ.
લે લે, મારી કરી
રાજેશભાઈ ભઠ્ઠાના રાજેશભાઈ ભઠ્ઠાના કારીગર છે ચાના,
એ ખબર નથી તો આપને.
ઇન્જેક્શન માર્યું.
અને પ્રવીણસિંહ પાછા માણીગર છે ચાના
સાના કારીગર આયા ખરેખર તો
ચાના કારીગર.
પોપિયું લઈ આવ્યા નહીં?
પોપિયા ઉતારવા ગયા હતા.
એક લીવો.
ત્યારે હતા એમાં એક બે ટાંકા.
અરે ભાંગી પીડી હતો.
લઈ લે, લઈ લો, આ બધું લઈ લો પોપિયું તો.
મૂક્યું
પોપિયા ઘણા હે, પાકી ગયેલું હે.
નો ચા નો પીએ ને તો પોપિયું ખવડાવું.
બહુ સારું. હે, ખાવું હે?
પોપિયું એર્યું દ્યો દ્યો.
બસ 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 બસ,
હું બસ
એ તાર હાટું ખોવા મીરા.
થોડો કાકા
લેજો બધાય તઈ તા ખૂટશે.
ખોટા ચા હાથે આવી જઈ જઈ પાછો વાં ક્યાં પીવારા પછી બે જણા પીતા નથી જલમના.
મને માપી દેજે થોડો ઘણો. રેવા દે, રેવા દે, રેવા દે, રેવા દે તું.
કસી કસીને ભરો ને
હજી છે કે નથી પોપિયું?
વાહ, વધુ ન જાય પણ ફેર ફેર નાખી દો તમે.
નો વધે, મારે ભાઈ જરાક
તારી રકબી ભાઈ.
એને ન હોય.
જોઈશે.
જો આપણે પ્રવીણભાઈ ની વાડીએ ફાઇનલી પોગી ગયા, કારણ કે ચા પાણી પીધો અને પછી આવ્યા વાડીએ. પેલા ચા પીવા વહી ગયા હતા. એટલે અહીંયા બે ચાર ને છ ફરમાં ભરાઈ ગયા છે, અને હવે બે ફરમાં આવશે કે નહીં, એક એટલે આવી જાય ને પછી એક આવશે એટલે બાઈને નીકળી જાય.
બે
ને ફરમાનું કામ સારું છે બાંધવાનું.
વાડીમાં પાણી બે ફૂટ થઈ ગયું, બે ફૂટ પડે,
બે ફૂટ ભરાઈ ગયું પાણી એમ કે પ્રવીણભાઈ, કારણ કે એસી ફૂટે પોળ આવ્યું છે, પણ નોર્મલ એટલે જરી જરી ખાલી આવે પાણી.
ટીપા પડે ફરતાથી,
હા, પણ ફરમાનું કામ સારું બાંધવાનું.
કાંઈ ના કરતા હોય તો કોઈ બાંધે એમ ક્યાં કોઈ બીજો હતો કોઈ
હા, ના કામ સારું જો છે.
કાંઈ તો નથી. કેતનભાઈની ઉપાધિ મટી
સો ફૂટ હે ભાઈ, આપણે જોઈને આપને ચક્કર આવે, કારણ કે એટલી ઊંડાઈ એટલી છે આની.
ઊંડું જોવાતું નથી.
હું તો ન જોઈ શકું.
આ ઊભી રહી.
ઉતરીને લઈને બહાર દેખાય.
એને ફેર ચડે.